અંકલેશ્વર જીઆઈડીસીને જોડતા સદાનંદ હોટલ માર્ગ છ મહિના માટે બંધ કરાયો હતો. માર્ગ બંધ કરી બે વૈકલ્પિક માર્ગો જાહેર કરવામાં આવ્યા હતા. વારંવાર બિસ્માર બનતા માર્ગના બે પોઈન્ટ પંદર કરોડના ખર્ચે આરસીસી રોડ વડે નવીનીકરણ કરવામાં આવશે. બે વૈકલ્પિક ઉપરાંત અન્ય બે વૈકલ્પિક માર્ગ પણ ઊભા કરવામાં આવશે. અંકલેશ્વર રાજપીપળા ચોકડી નેશનલ હાઈવે નંબર અડતાલીસ રાજપીપળા રોડને જોડતા જીઆઈડીસીના સદાનંદ હોટલ માર્ગ ગત રોજથી આગામી પાંચ પાંચ નવેમ્બર બે હજાર ચોવીસ સુધી અવરજવર માટે બંધ કરી દેવામાં આવ્યો છે. જે માર્ગના વૈકલ્પિક માર્ગ તરીકે વાલિયા ચોકડી જીઆઈડીસી તરફી એન્ટ્રી રોડ તેમજ દેસાઈ પેટ્રોલ પંપની એન્ટ્રીથી જીઆઈડીસી તરફનો માર્ગ જાહેર કરવામાં આવ્યો છે. વારંવાર બિસ્માર બનતા સદાનંદ હોટલ માર્ગને નવીનીકરણને લઈને આ નિર્ણય લેવામાં આવ્યો છે. અંદાજે બે પોઈન્ટ પંદર કરોડના ખર્ચે આરસીસી રોડ નિર્માણ કરવામાં આવશે, જેથી ભારદારી વાહનો પણ આરામથી પસાર કરી શકાશે. જે અંગે જીઆઈડીસી કાર્યપાલક ઇજનેર દ્વારા એક નિવેદિકા બહાર પાડવામાં આવી છે. આ ઉપરાંત ટ્રાફિક ભારણને ના વધે તે માટે સારંગપુર પાસે તેમજ રાજપીપળા ચોકડી નજીક અન્ય બે વૈકલ્પિક માર્ગ ઊભા કરવા માટે પણ નોટિફાઈડ વિભાગ દ્વારા કવાયત શરૂ કરી છે. આ વચ્ચે વાલિયા ચોકડી ખાતે પીક અવર્સમાં વધુ ટ્રાફિક રહેશે, જેને લઈને નોકરિયાત વર્ગ માટે સમય કરતાં વહેલા નીકળવા સાથે ટ્રાફિકની પરોજન અટવાય ના તે માટે અન્ય વૈકલ્પિક માર્ગ પસંદ કરવા પડશે.